નમસ્કાર દોસ્તો, આજનો વિષય છે કબજિયાતના કારણો. કબજિયાત થાય તો શરીરમાં શું શું ફિલિંગ્સ આવે એના ઉપર ચર્ચા કરીશું, એટલે એના પ્રોબ્લેમ ઉપર ચર્ચા થશે. પછી એ કબજિયાતને દૂર કઈ રીતે કરવી એની ઉપર સાયન્ટિફિક રીઝનોથી આપણે સમજીશું. તો જ્યારે કબજિયાત થાય છે ત્યારે આપણને મૂડ ઓછો આવે છે. ઘણા લોકોને તમે મોડે સાંભળ્યું હશે કે મને કામ કરવાનો મૂડ નથી આવતો, અત્યારે બેચેની થયા કરે છે. આ બધાનું કારણ મૂળ કબજિયાત છે, કે કબજિયાત છે એના પછી ગેસ ઉત્પન્ન થાય છે. ના પચેલો ખોરાક કબજિયાત કરે છે, ના પચેલો ખોરાક ગેસ ઉત્પન્ન કરે છે, ના પચેલો ખોરાક એસિડિટી ઉત્પન્ન કરે છે. અને એની ઉપર તમને જીવનની અંદર જીવન જીવવાનો જે રસ જે તમારામાં હોવો જોઈએ એ ધીમે ધીમે તમારો રસ છે એ ઓછો થતો જાય છે. કોઈ કામની અંદર મૂડ ઓછો થતો જાય છે, શરીરની અંદર એનર્જી ઓછી થતી જાય છે, ઊંઘ ઓછી થતી જાય છે. એક કહેવાય છે ને કે તમે કોઈ કામને પકડ્યું કે ભાઈ આ કામ મારે આટલા સમયની અંદર પતાવવું છે, એ કામ તમે એ સમયની અંદર પતાવી શકતા નથી. અને અહીં સુધી જોયું છે ઘણા લોકોને નિરાશાનો ભાવ આવી જાય છે. દોસ્તો, હું આર આર ભટ્ટ છેલ્લા સોળ વર્ષથી દવા તેમજ ઓપરેશન વગર સંપૂર્ણ રોગ મટાડવાનું કામ કરું છું અને ઘણા બધા પેશન્ટોને મેં ઓપરેશન વગર સ્વસ્થ જીવાડ્યા પણ છે. દોસ્તો, આવો અમને કન્સલ્ટ કરો અને આ વિડીયો પૂરો જોજો તો જ તમને ખ્યાલ આવશે કે કબજિયાત કઈ રીતે દૂર કરવું, કારણ કે કબજિયાત એ એક દિવસની મેટર નથી. દોસ્તો, આજે ધ્યાનથી સમજજો કે જો બહુ જ શાંતિથી સમજજો આ વસ્તુને કે તમે એકવાર સિગરેટ પીશો તો તમને લોહીની ઉલટી નહીં થાય, તમારો રિપોર્ટ સીધો કેન્સરનો નહીં આવી જાય કે ભાઈ આમણે એકવાર સિગરેટ પીધી એટલે આમને કેન્સર થઈ ગયું, એવું નહીં થાય. બહુ શાંતિથી સમજજો. એમ એક વખત તમે આ વસ્તુને ફોલો કરશો તો તમને કબજિયાત જતી રહેશે એવું પણ નહીં થાય, કારણ કે એ સિદ્ધાંત છે, ચાહે સારામાં ચાહે ખોટામાં એ બધામાં કામ કરશે, સેમ એ જ રીતે કામ કરશે. તો તમે આ સિદ્ધાંતને સમજો. તમે તમારા જીવનની અંદર જો ખુશ રહેવા માગતા હો, હેપી રહેવા માગતા હો, એનર્જેટ રહેવા માગતા હો, કોન્ફિડન્ટ રહેવા માગતા હો તો કબજિયાતને હરાવવી જ પડશે. જો કબજિયાત જીતી ગઈ તો તમે હારી જશો અને જો તમે જીતી ગયા તો કબજિયાત હારી જશો. તો તમારે તમારે જીતવું છે, મારે જીતવું છે, કબજિયાતને હરાવી છે, આ માનસિકતા ઉપર કામ કરવું પડશે. અને એ માનસિકતા ઉપર કામ કરશો તો તમે સારામાં સારું કામ કરી શકશો. હવે ધ્યાનથી સમજજો, તમારા બાઇકની અંદર કે ગાડીની અંદર ચાલીસ લીટરની ટાંકી હોય, ચાલીસ પોઈન્ટ એક એટલે ટાંકી ઉભરાશે, ઓવરફ્લો થશે.
બરાબર છે? બાઇકની અંદર દસ લીટરની ટાંકી આવે, દસ લીટરની ટાંકી ઉપર તમે જો એનો પેટ્રોલ આપો તો એ ઓવરફ્લો થઈ જશે. પણ આપણું માનવ શરીર એવું છે કે એને એક્સેપ્ટ કરી લેશે. તમારી કેપેસિટી ત્રણ રોટલી ખાવાની છે, ચાર રોટલી ખાવાની છે કે પાંચ રોટલી કે દસ રોટલી, પણ દસની જગ્યાએ કોઈકની કેપેસિટી છે કે ભાઈ પાંચ રોટલી હું ખાઈ શકું છું, અને પાંચની જગ્યાએ જો કોઈકના આગ્રહના લીધે યા તો ક્યાંક કોઈક એવી શરત લગાવી હોય તો એ સાત રોટલી, દસ રોટલી બી ખાઈ જશે અને શરીર એને એડજસ્ટ કરશે. કારણ કે શરીર છે ને એ રબડ જેવું છે. આપણી નસો છે ને બધી એ રબડ જેવી છે, આમ આમ કે ખેંચાય પાછી સંકોચાઈ જાય, એટલે સંકોચન વિમોચન ઉપર આપણું શરીર કામ કરતું હોય છે. હાર્ટ પણ એ જ રીતે કામ કરે છે, એટલે જ હાર્ટ લોહીનું પમ્પિંગ કરી શકે છે. પણ જ્યારે તમે એને ઓવરફ્લો એટલે કે ઓવર ઇટિંગ, એને શું કહેવાય? ઓવર ઇટિંગ. જ્યારે ઓવર ઇટિંગ થતું હોય છે ત્યારે તમારા શરીરની અંદર કબજિયાત થાય છે. કારણ કે તમે બાઇકની અંદર સારી રીતે આ રૂલ સમજી ગયા, ટાઈમે સર્વિસ કરાવવાની, બંને ટાયરોની અંદર હવા ભરાવાની, ઓઇલ કમ્પ્લીટ હોવું જોઈએ, આ બધું તમે સમજી ગયા. આ સેમ પ્રોસેસ આપણા શરીરની અંદર છે. ઊંડા ઊંડા શ્વાસ લેવાના, એટલે તમે બે ટાયરની અંદર મસ્ત હવા ભરી દીધી તો જ તમારા પગ બહુ જ પરફેક્ટ ચાલશે. પછી એનું ઓઇલિંગ, ઓઇલિંગ શું છે? તમે જે જમો છો, હવે પીઝા ખાશો તો પૂજા પીઝા જેવું ઓઇલ બનશે, અને દાળ ભાત ખાશો, રોટલી શાક ને એ બધું ખાશો તો એના જેવું શરીર ઓઇલ બનાવશે. કારણ કે તમારો જે ખાધેલો ખોરાક છે એ પચશે, એની અંદરથી ઓઇલ બનશે, એ જ તમારું ઈંધણનું કામ કરશે. કારણ કે તમારા ખોરાકથી તમે જે ખાઓ છો એનાથી જ તમારા શરીરનું લોહી બને છે, એનાથી જ તમારા શરીરના સેલ બને છે. તો આ વસ્તુને બહુ ધ્યાનથી સમજો. તો શું ખાવું શું ના ખાવું એ મારા વિડીયોમાં જશો, આગળના વિડીયોમાં તમે જોશો, ચેનલ ઉપર જશો એટલે શું ખાવું શું ના ખાવુંની આખી સિરીઝ ચાલે છે. એ સિરીઝની અંદર તમે ધ્યાનથી બધા આખા વીડિયો આખા આખા જોશો તો જ તમને ખ્યાલ આવશે કે હા, જો આટલી આ આપણે ગડબડ કરીએ છીએ. આ હું ફ્રીમાં તમને કહું છું, તમે મને કન્સલ્ટ કરો તો જ મારે તમારી જોડેથી ચાર્જ લેવાનો છે, બાકી હું બધું જ ફ્રીમાં આપવા તૈયાર છું. તો તમે આનાથી જેટલું શીખાય એટલું શીખો. હું તો જે લોકો પોતાનો સહાય નથી કરી શકતા, બીમાર જ એટલા બધા પડી ગયા છે કે ઓપરેશનો જ ઘણા લોકોના થઈ ગયા છે, તો એ લોકોને મારી જરૂર પડશે. જે લોકો સ્વસ્થ છે એને ઓલરેડી સ્વસ્થ થવા માટે આ બધી વાતો સાંભળશે તો પણ એ સ્વસ્થ થશે. બહુ શાંતિથી સમજો, આ સાયન્સ જ છે. જો એના જો બાઇકના એન્જિનિયરિંગને આપણે સમજી ગયા કે ભાઈ બાઇકને આ રીતે વાપરીએ તો એની એન્જિનની લાઈફ વધે છે, ગાડીની એન્જિનની લાઈફ વધે છે, તો આપણું આ માનવ શરીર પણ એક એન્જિન જ છે અને આ માનવ શરીર ઉપરથી એ બાઇક ને ગાડીના એન્જિનો આવ્યા છે. તમે સમજો આ વાતને, અને તમે એના ઉપર એને રેગ્યુલર ટાઈમે સર્વિસ કરાવીને બધું કરો તો તમે તમારા શરીરને ક્યારે સર્વિસ કરાવી?
આ જરૂરી છે અને એના માટે ફાસ્ટ થેરાપી એટલે કે ઉપવાસ થેરાપી, અમુક અમુક સમયના અંતરે એને ઉપવાસ કરો, એટલે કે જમશો નહીં. પણ જમવાનું ઘણા લોકોને એવું થાય છે કે ના, અમારે તો બાર વાગી ગયા એટલે કંઈકનું કંઈક જમવા જોશે જ, અને જો અમે નહીં જમીએ તો અમને માથું પકડાશે અને આવી બધી તકલીફ થાય છે, અમે ભૂખ્યા નથી રહી શકતા. હું તમને ભૂખ્યા રહેવા નથી કહેતો, ખાલી ખોરાક બદલવાનું કહું છું કે એ સમય દરમિયાન તમે સફરજનને એવું બધું ખાઓ. સફરજન છે, પપૈયું છે, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ, અનાનસ, તો આવું બધું કંઈક ખાઓ. ખાવાનાથી બધું ખાવા માટે જ બનાવ્યું છે ભગવાને, અને આપણે ખાવાનું જ હોય, પણ શું ખાવું અને શું ના ખાવું આ બહુ મહત્ત્વનું છે. આને સમજી લેશો તો તમારા શરીરની અંદર એક ભયંકર એનર્જી આવશે અને તમે તમારું જે રેગ્યુલર રોજબરોજનું કામ છે એ બહુ જ સારી રીતે કરી શકશો. કારણ કે જો તમે રેગ્યુલર કામ તમારું એનર્જીથી નથી કરી શકતા, it means તમને તકલીફ કંઈક ને કંઈક છે જ. અને એ તકલીફમાંથી બહાર નીકળવા માટે આજે હું આ કબજિયાતના મોટામાં મોટા સાયન્સ ઉપર તમારી ઉપર પડદો ઉઠાવું છું. આ એક બહુ જ જોરદાર રહસ્ય છે અને તમારે જ એક્ટિવ થવું પડશે. તમારું બાઇક છે, તમારી ગાડી છે, તો તમારે જ એની ઉપર એક્ટિવ રહેવું પડે છે. કોઈ આજુબાજુવાળા એક્ટિવ નહીં થાય. એમ તમારું શરીર છે તો તમારે જ એક્ટિવ થવું પડશે. જેમ એક સિગરેટ પીવાથી લોહીની ઉલટી નથી થતી, એમ એક દિવસ આ કસરત કરવાથી કે મોર્નિંગ વોક કરવાથી તમે સાજા બી નથી થતા. આ હકીકત છે, આ સચ્ચાઈ છે. અને આ સચ્ચાઈને સ્વીકાર્યા પછી તમે કામ કરશો તો તમને એવું થશે કે ના, આ રોજનું કામ છે તો રોજ કરો. કેમ મેં શું ખાવું શું ના ખાવુંની અંદર વિગતવાર એક વૈજ્ઞાનિક સિદ્ધાંતો ઉપર હું તમને બધું ડિટેલમાં સમજાવું છું. એનું મુખ્ય કારણ જ આ છે. જો આ કારણ તમે સમજી ગયા તો જીવન જીવવાની મજા આવશે. તમે તમારા જીવનની અંદર રૂપિયા કમાતા હો પણ એને માણી ના શકો તો એ રૂપિયા કમાયેલાના કરવાના શું? શું કરશો એ રૂપિયા કમાઈને? એટલે જિંદગીને માણતા શીખો. જિંદગી માણવા માટે આપી છે, મરવા માટે નહીં. બહુ ધ્યાનથી સમજો આ વસ્તુને. કબજિયાત એ બહુ ખરાબ રોગ છે અને એવું સ્લો પોઈઝન છે કે દિવસે ને દિવસે માણસનું જીવન ખતમ કરી નાખે છે. એક ઉધઈ જેવું કામ કરે છે. બહારથી માણસ કમ્પ્લીટ દેખાય પણ અંદર કબજિયાત જે હોય ને તેની ફિલિંગ્સો, એની જે બધી અનુભવો જે રોજના થતા હોય કે કામ કરવાની એની કોઈ પદ્ધતિ જ ના હોય અને એ બધી વસ્તુઓ ઉપર એને બહુ તકલીફ પડતી હોય. અને ત્યારે હું તમને કહું છું કે તમે જો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખો, આ નાની નાની મેટરો છે તમારા જીવનમાં. આજે હું તમને એક લેસન આપું છું, બહુ ધ્યાનથી સમજજો કે તમે તમારી સોસાયટીમાં જ્યાં કંઈ બી રહેતા હોય ત્યાં આજુબાજુમાં તમારે પચાસ ઘરની અંદર જવાનું છે, નામ લખવાનું છે અને એને એને પાછળ પૂછવાનું કે ભાઈ સવારે મોર્નિંગ વોક કરવું જોઈએ કે નહીં, સવારે નાની મોટી એક્સરસાઇઝ કરવી જોઈએ કે નહીં. એ પચાસે પચાસ જણની સામે એમનો જે જવાબ હોય તો બધા એમ કહે છે કે હા, કરવી જોઈએ. પણ તમારે એના પછીનું એક કોલમ લેવાનું છે, એની અંદર લખવાનું છે કેટલા લોકો કરે છે. જાણકારી તો છે પણ તમે કરો છો? જો એ કર્યું તો મતલબનું છે. જાણકારીનું શું કરશો? કમાટી બાગની અંદર તમારા આખા બરોડાની અંદર કોઈ બી જઈને પૂછશો તો બધા લોકો એમ કહેશે કે હા ભાઈ, કરવું તો જોઈએ જ. પણ કમાટી બાગની અંદર જ્યારે તમે જશો સવારના પોરમાં મોર્નિંગ વોકની અંદર જેટલા લોકો આવે છે, તો બરોડાની વસ્તી કેટલી છે અને કેટલા લોકો આવે છે? આ વસ્તુને બહુ ધ્યાનથી સમજો અને જો આ બધી વસ્તુઓને તમે સમજી ગયા, જીવન જીવવાની મજા આવશે. જીવન જીવવાની મજા આવશે, કારણ કે જે ખાધું એ પચાવવાની તમારી જ ફરજ છે. બહુ ધ્યાનથી સમજજો, તમે પીએમ છો કે સીએમ છો, કુદરતના કોઈ લેવા દેવા નહીં આ વસ્તુ જોડે. જે ખાય એ પચાવે. તમે ખાધું તમે પચાવો, તમારો દીકરો ખાશે તમારો દીકરો પચાવશે, તમારા મધર ફાધર જેણે ખાધું એણે પચાવવાનું. એમાં કોઈ લાગણી નહીં, બધું એનાથી કોઈ લેવા દેવા નહીં કુદરતને. કેમ નથી દોસ્તો? તો આ વસ્તુને બહુ ધ્યાનથી સમજો અને એની ઉપર એક્શન કરો. અને તમે આ સિદ્ધાંતને સમજી ગયા તો જીવન જીવવાની તમને મજા આવશે. અને એટલા માટે જ મારું તમને એ કહેવું છે કે તમે જો આ રીતે તમારી લાઈફને ચેન્જ કરી નાખશો તો જીવન જીવવાની મજા આવશે, જીવન એક ઉત્સાહથી જીવાશે, એનર્જી જીવાશે. અને જો વધારે પડતી કોઈક તકલીફ હોય, એવી ઓપરેશનો ટાળવા હોય, દવા વગેરે જ તમારે તમારા રોગ મટાડવા હોય, આવો અમને કન્સલ્ટ કરો. જય હિન્દ, વંદે માતરમ.